જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે મહિન્દ્રા સુપર મેક્સી ટ્રક કેરી ગાડી જોઈ રહ્યા છો. આ ગાડી વેચવાની છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આ ગાડી વિશેની બધી જ વિગત હું વિડીયોમાં આપી દઈશ અને હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. આ ગાડી વેચવાની છે. મોડલની વાત કરું તો બે હજારને અઢારના મોડલની આ ગાડી છે. ટુ ઓનર ગાડી છે. ડીઝલ એન્જિનની અંદર તમને આ ગાડી જોવા મળશે. ફૂલ જવાબદારી સાથે, ગેરંટી સાથે આ ગાડી વેચવાની છે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી એવું ગાડીવાળા ભાઈ જણાવે છે. કિંમત વિશેની વાત કરું તો બે લાખ ચાલીસ હજાર આ ગાડીની કિંમત રાખેલી છે. તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે એવું ગાડીવાળાના ભાઈ જણાવે છે. આ ગાડી અત્યાર સુધીમાં એક લાખ સિત્તેર હજાર કિલોમીટર ચાલેલી છે. વીમો પણ હજી આ ગાડીનો શરૂ છે એવું ગાડીવાળા ભાઈ દ્વારા જણાવવામાં આવે છે. આ ગાડી તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર નાના કપાયા, જિલ્લો કચ્છ, તાલુકો મુન્દ્રા, તમને નાના કપાયા ગામે તમને આ ગાડી જોવા મળશે. ગાડીવાળા ભાઈનો નંબર નવ્વાણું બે ચોપન સાઠ આઠ ચોપન આ ગાડીવાળા ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી વધારે વિગત મેળવી શકો છો. બાકી ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, ક્યાંય સડો નથી. ગેરંટી સાથે આ ગાડી વેચવાની છે. કોઈ ફોલ્ટ નથી, સાચવેલી ગાડી છે. શોરૂમ કન્ડિશનની અંદર તમને આ ગાડી જોવા મળશે. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો. કેરિયલ ડાગલો પણ નવો જ છે, તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો. ટાયર પણ નવા છે, કંપની કલર છે, સાચવેલી ચોખ્ખી ગાડી છે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની.